સમગ્ર lohanasamajને target કરતો અભદ્ર ભાષાનો Audio viral થતા સમગ્ર lohanasamaj લાલઘુમ થયું છે, જેના પગલે જામ ખંભાળિયા Lohana સમાજમાં આક્રોશ સાથે મોટી સંખ્યામાં લોકો પોલીસ મથકે પહોંચ્યા. જામ ખંભાળિયા પોલીસ મથકમાં jamnagarના સિંધી વેપારી વિરુદ્ધ અરજી કરી ફરિયાદ નોંધાવી છે. તો માહિતી મુજબ jamnagarના સિંધી વેપારી અને porbandar ના Lohana વેપારી વચ્ચે આર્થિક વ્યવહારોને લઈને ઉગ્ર બોલાચાલી થઈ હતી. ત્યારે બોલાચાલી દરમિયાન વ્યક્તિગત નહીં પરંતુ સિંધી વેપારી દ્વારા સમગ્ર Lohana સમાજને સંબોધી અભદ્ર ભાષાનો પ્રયોગ કર્યો હતો, જેનો Audio viral થતા સમગ્ર Lohana સમાજમાં ઘેરા પડઘા પડ્યા છે. તો ખંભાળિયા lohanasamaj દ્વારા jamnagarના સિંધી વેપારી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માંગ સાથે અરજી કરી ફરિયાદ નોંધાવી છે.
આથી રઘુવંશી સમાજ ખંભાળિયા પોલીસ સ્ટેશનમાં અત્યારે આવેદનપત્ર દેવા આવેલ છે. ખંભાળ jamnagar ખાતે જે એક શિવ રાજલક્ષ્મી બેકરીનો જે વ્યવસાય ધરાવે છે એ મનુભાઈ ખેતવાણી તથા હર્ષભાઈ ખેતવાણી, જેમણે એક porbandar ના રઘુવંશી બેકરીનો જે વ્યવસાય કરે છે તે ભાઈ સાથે કંઈ પૈસાની લેવડ દેવડ બાબતે સમગ્ર રઘુવંશી સમાજને જે વાણી વિલાસ કરેલ છે તેનાથી સમદ સમગ્ર રઘુવંશી સમાજ લાલધૂમ થયેલ છે. અને અમારે એક નમ્ર અરજી છે કે આ શખ્સો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે.